તો rajkot ધોરાજીમાં ફરી વાતાવરણમાં પલટો આવ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ છવાઈ ધુમ્મસ. તો વહેલી સવારથી ગાઢ ધુમ્મસને પગલે વિઝિબિલિટી ઘટી. ધુમ્મસને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પડી રહી છે હાલાકી. તો ધુમ્મસને કારણે રવિ પાકને પણ થયું છે નુકસાન. તો મહત્વના સમાચાર rajkotથી કહી શકાય, rajkotમાં પણ વાતાવરણમાં આવ્યો છે પલટો. rajkot ધોરાજીમાં ફરી વાતાવરણમાં આવ્યો પલટો. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ છવાયું ગાઢ ધુમ્મસ. તો વહેલી સવારથી ગાઢ ધુમ્મસને પગલે વિઝિબિલિટી પણ ઘટી. જોકે ધુમ્મસને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પડી રહી છે હાલાકી. તો ધુમ્મસને કારણે ખેડૂતોને રવિ પાકમાં પણ નુકસાનની સેવાઈ રહી છે ભીતિ. તો મહત્વના સમાચાર rajkotથી કહી શકાય, rajkotમાં પણ વાતાવરણમાં આવ્યો છે પલટો. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ છવાયો ધુમ્મસ. તો rajkotના ધોરાજીમાં ફરી વાતાવરણમાં આવ્યો છે પલટો. આસપાસના વિસ્તારમાં પણ છવાયું ગાઢ ધુમ્મસ. ગાઢ ધુમ્મસને લીધે વિઝિબિલિટી ઘટી, જેને લીધે વાહન ચાલકોને પણ પડી રહી છે હાલાકી. તો ધુમ્મસને કારણે ખેડૂતોને પણ રવિ પાકમાં નુકસાન થવાની સેવાઈ રહી છે ભીતિ.